નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. આજે છે ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ, ત્યારે આપણી સાથે ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના પ્રમુખ અલ્પેશ પુરોહિત આપણી સાથે જોડાયા છે. ચાલો જાણીએ તેમની પાસેથી કે કેમ ઉજવવામાં આવે છે શહીદ દિવસ. નમસ્કાર સર, તમારું અર્બન ગુજરાતના પ્લેટફોર્મમાં સ્વાગત છે.
નમસ્કાર.
શહીદ દિવસ કેમ ઉજવવામાં આવે છે અને ખરેખરમાં તેનો અર્થ શું છે?
શહીદ દિવસ, દેશ આઝાદ થઈ ગયો, સંવિધાન લાગુ થઈ ગયું અને આપણે બધા જ એ સંવિધાનના ધારા ધોરણ મુજબ દોડતા રહ્યા. પણ શું એ આઝાદી, એ સંવિધાન આ ક્રાંતિકારીઓએ એમનું બલિદાન ના આપ્યું હોત તો શક્ય હોત? ના હોત. આ શહીદ દિવસ જે છે ને એ માત્ર બોલવા માટે નથી, પણ જે ક્રાંતિકારી વિચારોથી જે લોકોએ આ દેશના આઝાદ માટે તમારું આઝાદ અવાજ, આઝાદ જીવન, સ્વતંત્ર વિચાર મૂકવા માટે, વિશ્વમાં ભારતને આગળ લઈ જવા માટેની જે લડાઈ લડી છે, આજે આપણે સૌ જે ભોગવી રહ્યા છીએ, બોલી રહ્યા છીએ, એ વિચારોને જીવિત રાખવાની જરૂર છે. આ શહીદ દિવસની ઉજવણી એટલે જ થાય છે, એ ક્રાંતિકારીઓના બલિદાનને યાદ કરવાનું. અને ખાસ કરીને કયા ક્રાંતિકારી? જે ઉંમરમાં લોકો ભણે છે, લખે છે, પ્રેમ કરે છે, કૂદે છે, મેચ રમે છે, વોલીબોલ રમે છે અને ગીત ગાય છે, એ ઉંમરમાં એણે કહ્યું ઇનકલાબ જિંદાબાદ, નહીં સહેંગે ગુલામી તેરી, આખરી સાસ તક લડેંગે પર નહીં ઘૂંટને ટેકેંગે તેરી ઇસ હુકુમત કે સામે. એવા વીરો, એવા યોદ્ધાઓ, એવા બલિદાનોને યાદ કરવા માટે, એમના વિચારોને યુવાનો સુધી મોકલવા માટે ઉજવણી થતી હોય તો એ સહી.
જી, આ ક્રાંતિકારીઓ અંગે તમારું શું માનવું છે?
આ ક્રાંતિકારીઓની શું વાત કરું? આ ક્રાંતિકારીઓ એ ક્રાંતિકારીઓ છે. તમને ટાંકણી વાગી હોય ને, ટાંકણી, તો એ ટાંકણી વાગી હોય તો તમે ચાર વાર એની પર પાટો મારો છો. તમને ક્યાંક ખરોચ આવી ગયો તો તમારો આખું પરિવાર એની પાછળ દોડે, શું થયું, શું થયું, શું થયું? આ નવયુવાનોએ પૈસાની ચિંતા નથી કરી, એમના ભવિષ્યની ચિંતા નથી કરી, એમના પરિવારની ચિંતા નથી કરી, એમને ચિંતા કરી છે અખંડ ભારત, એમને ચિંતા કરી છે આ દેશની આઝાદીની, સ્વતંત્રતાની, આ દેશની ગરિમાની, આ દેશના એવા વિચારની એમને ચિંતા કરી છે કે જે આજે આપણે જોઈ રહ્યા છીએ. એ ભારત માટે આ સ્વતંત્ર જે ત્રણ વીરો આજે ઘણા યુવાનો સમજી પણ નથી શકતા અને જોઈ પણ નથી શકતા. ભગતસિંહ એટલે કોણ? કોણ ભગતસિંહ? શું ભગતસિંહ? એનું બલિદાન શું? સુખદેવ એટલે કોણ? શું એમનું બલિદાન?
આ આ આજે ત્રણ જણની ત્રિપુટી હતી, શું હતું આજે તમે પૂછો તો કોઈને ખબર નથી. મારા મતે ક્રાંતિકારી એક વિચાર છે અને એક એવો વિચાર છે કે એ શરીરથી મૃત્યુ પામ્યા છે, પણ એમનો વિચાર આજે પણ નિડરતાથી, અડગતાથી પ્રજા અને સરકાર સામે મૂકવો જોઈએ, બોલવું જોઈએ. એ યુવાનોએ અડગ પોતાની વાત મૂકવી જોઈએ. ઠીક છે, વોટ્સએપ યુનિવર્સિટી યા પછી તમે ધમાલ મસ્તીમાં ભૂલી જાઓ, પણ ખરેખર આ ઇતિહાસને, આ વીરોના ઇતિહાસને આજના યુવાનોને ભણાવવા જોઈએ એવી મારી વાત છે.
જી, સુખદેવ, ભગતસિંહ અને રાજગુરુ, આ ત્રણ વિશે તો નામ તો બધાએ સાંભળ્યા હશે, પરંતુ ખરેખરમાં એ લોકો શું છે, એમને શું કામ કર્યું હતું એની બહુ ઓછી જાણ છે. તો એનો પાછળનું કારણ શું હોઈ શકે અને શિક્ષણમાં એવા કયા ફેરફાર કરવા જોઈએ કે અત્યારના યુથને જે જૂનો ઇતિહાસ છે આપણો, આ જે શહીદો છે એમના વિશે વધુ માહિતગાર થાય?
આ ત્રણ જણાએ શું કર્યું એ નથી ખબર યુવાનોને. એનું સૌથી મોટી, અગર જો હું એવું માનું કે કમી છે તો એ મારામાં છે, એ તમારામાં છે, એ આ સમાજના તમામ એ નેતાઓમાં છે, આ સમાજના તમામ એ શિક્ષણવિદોમાં છે જે પોતાની જ વાતોમાં ખોવાઈ ગયા છે અને આ ઇતિહાસને ક્યાંક ને ક્યાંક ડૂબી. આ આટલી સહેલાઈથી યાદ રહે એવો ઇતિહાસ નથી. આ કોઈ શેરો શાયરીને બે પંક્તિ નથી. આજે ઘણીવાર દુઃખ થાય છે, ઘણા લોકો બોલે છે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હે જોર કિતના બાજુ એ કાતિલ મેં. ભગતસિંહ આ પૂરું નથી થઈ જતું. એમને એવો તો એક હજાર શબ્દો આ યુવાનોને આપ્યા છે. તલવાર, ટોપી, મૂછ અને બંદૂક એટલે ભગતસિંહ નહીં, એટલે સુખદેવ નહીં, એટલે રાજગુરુ નહીં. આ વિચારોને યુવાનોમાં મૂકવા માટે સિલેબસ મૂકો. એ સાયન્સનો વિદ્યાર્થી હોય, એ કોમર્સનો વિદ્યાર્થી હોય, એ એન્જિનિયરિંગનો વિદ્યાર્થી હોય યા એ મેડિકલનો વિદ્યાર્થી હોય, એને શહીદ દિવસે એક લેક્ચર કમ્પલસરી ભણાવવો જોઈએ. હું વારંવાર કહું છું, ગાંધી જયંતિ રજા શું કામ? શહીદ દિવસે શું કામ રજા હોવી જોઈએ? આ બધાના દિવસે ક્લાસ લેવો જોઈએ ને એ દિવસે સંપૂર્ણ સો ટકા જે વિદ્યાર્થી આવે ઇન્ટરનલમાં પાંચ માર્ક્સ વધારે મળશે અને જો નહીં આવે તો એને ઇન્ટરનલ પાંચ માર્ક્સ કપાઈ જશે. એવો નિયમ બનાવવો જોઈએ. તમારે તમારી સંસ્કૃતિ, તમારા આઝાદી, તમારા વીરોને જો તમારે ખરેખર યાદ કરવા હોય તો આ નવી પેઢીને, નવી નીમને સમજાવવું પડશે કે એ લોકોએ શું આપ્યું છે, એ લોકો શું હતા, એ લોકોએ શું કર્યું છે. એ ખૂબ જરૂરી છે. દુઃખ સાથે કહી શકું છું કે આજે નથી અને એ કરવું જોઈએ. અમે અને અમારી ટીમ આ કરતા જ રહીએ છીએ અને કરીએ પણ છે. આપ સૌ બી જાણો છો કે વારંવાર ક્યાંક ને ક્યાંક સેમિનાર, પ્રોગ્રામ્સ અને કહેતા આવીએ છીએ કે ખરેખર શું સુધારો લાવો. મસાલ લઈને નીકળી જાય એટલે શહીદ દિવસ, સો મીણબત્તી પ્રગટાઈ દીધી એટલે શહીદ દિવસ, જૈન ભગતસિંહ અને રાજગુરુ સુખદેવને તમે હાર એટલે શહીદ દિવસ. ના, એમના વિચારોને જીવનમાં ઉતારવા પડે અને જીવનમાં ઉતારી અને એમને આ ઉંમરે આપણા બધા માટે બલિદાન આપ્યું છે. એમના આ બોધપાઠને જીવનમાં ઉતારીને નિડરતાથી સાચું બોલતા, પ્રમાણિકતાથી, નિડરતાથી તમે જ્યારે દેશના આઝાદ વિચારોને બુલંદ રાખો છો ત્યારે હું માનું છું કે સાચી શ્રદ્ધાંજલિ આ વીરોને છે, આ શહીદોને છે.
આજે ત્રણ આપણા શહીદો છે, એમના જીવનની એવી કઈ બાબતો છે કે જે અત્યારના યુથ અને તમામ નાગરિકોએ જીવનમાં ઉતારવી જોઈએ?
ઘણા બધા સવાલો છે, ઘણી બધી લાંબી વાત થઈ જશે. ઘણા બધા એમ કે ભગતસિંહનો ધર્મ શું હતો એ જાણવાની જરૂર છે યુવાનો. હા, તમે સો ટકા રાણી લક્ષ્મીબાઈની વાત કરો તો પછી તમે ટીપુ સુલતાનની પણ વાત કરો, પણ શું તમે ભગતસિંહની વાત કરો તો અશફાકુલ્લા ખાનની વાત કરો છો? શું તમે ભગતસિંહના ઉપનામની ચર્ચા કરો છો? આ આ યુવાનો એવું માને છે કે ભગતસિંહ એટલે બંદૂક, ગોળી, તોપ અને તલવાર. ના, એમને જે બોમ્બ નાખ્યો તે મારવા માટે નહીં. એમને એવું કહ્યું, તુમ હમેં ડરાઓગે તો હમ ભી તુમ્હેં ડરા સકતે હૈ, મોત કી ઝાલિમ રાસ્તો મેં હમ નહીં ચલતે, પર હમ આઝાદ ભારત ચાહતે હૈ. એ કોઈને મારવા નતા માંગતા. ઢગલો કિતાબો ભગતસિંહે લખી છે, ઢગલો વાંચન છે એમનું. ભગતસિંહ ખૂબ જ ઇન્ટેલિજન્ટ પર્સન હતા, એમની ટીમ ખૂબ જ ઇન્ટેલિજન્ટ પર્સન હતી. એ યુવાનોએ વાંચવાનું છે.
જી
એ કેટલા ભણેલા હતા, એમને કેટલી પુસ્તકો લખી, એમના વિચાર શું હતા. બે ચાર ફોટા, બે ચાર શાયરીઓથી યુવાનો પ્રેરિત થઈને નારા લગાવે, ઇન્કલાબ જિંદાબાદ. પણ શું ઇન્કલાબ જિંદાબાદ? શાનો ઇન્કલાબ? કઈ બાબતનો ઇન્કલાબ? આ યુવાનોમાં ખરેખર શીખવાડવાની જરૂર છે અને ખરેખર આ વાત યુવાનો સુધી પહોંચાડવાની.
જી આજકાલ યુવાનો વોટ્સએપમાં ભગતસિંહનું ડીપી રાખતા હોય છે, એમની સ્ટાઇલ, ટોપી છે, મૂછ છે, જનોઈ છે, જેમ તમે બંદૂકની વાત કરી, એવા ઘણા બધા એને અનુસરવાનો પ્રયત્ન કરે છે. પણ પરંતુ એના પાછળનું કારણ યુવાનોને ખરેખરમાં ખબર નથી કે એ એ કેમ રાખતા હતા અને એના પાછળનું મુખ્ય કારણ શું હતું. ખાલી દેખાડા માટે રાખતા હતા કે કેમ? કારણ કે યુવાનો તો ખાલી દેખાડા તરફ જ અત્યારે જઈ રહ્યા છે. તો એના વિશે તમારું શું કહેવું છે?
ભગતસિંહના જે ફોટોઝ આ લોકો જુએ છે, હું કહીશ કે મહાદેવને કોઈ જોયા નથી, એમના ફોટો બન્યા છે. એ રીતે તમે અલગ અલગ ધર્મના તમામ દેવોને તેમને જોયા નથી, બન્યા છે. ભગતસિંહ જેલમાં વિતાયેલા ફોટોગ્રાફ્સ તમારે જોવા જેવા છે.
જી
એમને આઝાદી વખતે વેશ બદલીને જ્યારે અહીંથી અહીં જતા હતા એ ફોટોઝ જોવા જેવા. ટોપી, બંદૂક, મૂછો એવો કોઈ શોખ ભગતસિંહને નહોતો કે એવા કોઈ એમના ફોટોઝ નથી.
હમ
આ એક મોડિફાઈ કરી અને યુથને પ્રેરવા માટે મૂક્યા છે, પણ એની સાથે સાથે સાચી પ્રેરણા પણ આપવાની જરૂર છે.
હા
એ કમિટેડ હતા, એ ઝૂકતા નહોતા, એ નીડર હતા. એ મોતને એમ એમની ફાંસીનો ઇતિહાસ હું એવું કહું છું યુવાનોએ ખરેખર જોવા જેવો છે કે જ્યારે એમને ફાંસી થવાની, ચોવીસ માર્ચે એમને ફાંસી થવાની હતી, ત્રેવીસ માર્ચે કરી દીધી. કેમ? અંગ્રેજો ડરી ગયા કે આખું ભારત ઉમટી પડશે.
જી
અને જ્યારે એમને લઈ જતા હતા સમય ના આપ્યો અને એમને એમની માતાને એવું કીધું, રડશો નહીં, આ તમારો વીર જે છે એ શહીદ થાય છે, તમે રડશો તો કોઈ એવું કહેશે કે ભગતસિંહની માં રડે છે, એ વીર. અને એ જ્યારે એ વ્યક્તિ ફાંસી પર ચડે છે હસતા હસતા, સાહેબ તમારી એક લાફો ખાવાની તાકાત નથી, એક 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 બોલવાની હેસિયત નથી, એ મૂછો ટોપીને બંદૂકના ફોટા મૂકીને ભગતસિંહ ના બનાય. હસતા હસતા જેને મોતને ગલે લગાઈ, સાહેબ ઇતિહાસ ગવાહ છે, એ દિવસે મોત ડરતી હતી કે હું કયા વ્યક્તિમાંથી જીવું, મોતને ડર લાગતી હતી. અરે એને ફાંસી આપવાવાળો જલ્લાદના આંખો, જેને હજારો ફાંસી આપી સાહેબ, એ જલ્લાદના આંખોમાં આંસુ હતા કે સાલું કયા વ્યક્તિને ફાંસી આપું, એના ગળામાં લટકતા એ દોરડામાં એ તાકાત નથી કે હું આ વ્યક્તિનો શ્વાસ રૂંધી શકું. આ બહુ બહુ લાંબો ઇતિહાસ છે આ વીરોનો, અને આ વીરોને ખરેખર વાંચવા જોઈએ. ફોટોગ્રાફ્સ, મૂછો અને બંદૂકથી ભગતસિંહ ના બનશો. મારું યુવાનોને અર્બન ગુજરાતના આ માધ્યમથી કહેવું છે, બનવું હોય તો એમના વિચારોથી ભગતસિંહ બનો, એમના વિચારોથી રાજગુરુ બનો, એમના વિચારોથી સર તમે બનવું હોય તો આ મહાપુરુષોને વાંચો અને પછી બનો. વિચારોથી બનો, એ જ સાચો ક્રાંતિકારી. ફોટોમાં તો ઠીક છે, ડીપીમાં લાઈક મળે ને મજા કરો.
સર, ભગતસિંહ વિશે તો આપણે વાત કરી અને તેમના વિશે હર કોઈ વાતચીત કરતા હોય છે. સુખદેવ અને રાજગુરુ વિશે તમારું શું કહેવું છે?
સુખદેવ અને રાજગુરુ એ બે ભગતસિંહની એવી પરછાઈ છે. ઘણીવાર લોકો એવું વાત કરતા હોય છે કે ભગતસિંહ એકલાને જ લોકો યાદ કરે છે, બે જણને યાદ નથી કરતા. પણ હું મેં તમને હમણાં વાત કરી, ભગતસિંહને યાદ કરો તો અશફાકુલ્લા ખાનને પણ યાદ કરો. ભગતસિંહ એક ટીમ લીડર હતા, ભગતસિંહ એક વિચાર હતો, એની પાછળની પરછાઈ આ બે પુરુષો હતા. એ જે ક્રાંતિકારીઓની જે ટીમ હતી એ બેની, ભગતસિંહના એકે એક વિચારોને અનુસરીને સમર્પિત થઈ ગયા. એટલે ઘણીવાર વાંચતા હોય એટલે એમના ફાધર મધર, એમની જાત અલગ હોઈ શકે, એમનો રેસ વેસ અલગ હોઈ શકે, પણ અલ્ટિમેટલી જ્યારે આ ત્રણ જણ, ઘણા લોકો વિચાર, જ્યારે આ ત્રણ જણની વાત કોમન ભગતસિંહ પર આવીને અટકી જાય છે, એનો મતલબ એવું હતું કે ભગતસિંહ હસતા હસતા જ્યારે ફાંસીના ચરકે ચડવા ગયા તો પેલા બે જણા રડતા નતા, એ પણ હસતા જ હતા. જ્યારે ભગતસિંહે ફાંસી સ્વીકારી તો આ બે જણે સ્વીકારી જ હતી. ભગતસિંહના આઝાદીની લડાઈના જે મૂલ્યો છે એ જે બે જણના મૂલ્યો છે એ એમાં કોઈ જ ફેરફાર નથી. એટલે તમે જોજો કે કોઈ પણ સ્ટેચ્યુ યા કોઈ પણ જગ્યાએ એકલા ભગતસિંહ મૂકવામાં નહીં આવે, કારણ કે એ એમની પરછાઈ છે, એમને અનુસરી છે. ભગતસિંહ એક રૂપમાં નથી. ભગતસિંહ એટલે કોણ? રાજગુરુ. ભગતસિંહ એટલે કોણ? સુખદેવ. સુખદેવ એટલે કોણ? ભગતસિંહ. સુખદેવ એટલે કોણ? રાજગુરુ. રાજગુરુ કોણ એટલે ભગત. આ આ જે આ લોકોની એક ટીમ છે, જે વિચાર છે, એટલા માટે તો શહીદ દિવસ એ ત્રણની શહીદીએ આખા ભારતને એક દિવસ આપ્યો અને એ દિવસ છે શહીદ દિવસ.
તમે જેમ સર વાત કરી કે ભગતસિંહ એટલે રાજગુરુ અને ભગતસિંહ એટલે સુખદેવ, તો એ ત્રણેયની તમે જે વાત કરી કે મિત્રતા હતી, પણ એ આઝાદીની લડત માટે હતી, તો અત્યારના યુવાનોને તમે મિત્રતા અંગે આનો ઉદાહરણ આપીને શું સંદેશ પાઠવશો?
આ પોપકોર્ન, પેપ્સી, પીઝા સુધીની ના રાખશો.
આ પરિવાર એટલે પાલનહાર અને મિત્રતા એટલે મદદ. હું એવું માનું છું કે એ મિત્રોની જે મિત્રતા છે ને એને વાંચવા જેવી, એની એનો આખો એક ચેપ્ટર છે, ઘણી લાંબી વાત થઈ છે, એ તમારે વાંચવા જેવું છે. એમની મસ્તી, એમના બોલવાના શબ્દો અને આઝાદી માટે જ્યારે એ કોમેન્ટ કરતા હતા અને પેલા લોકો જે ઝેલતા હતા, એ મિત્રતાને આજના કોલેજિયન સ્ટુડન્ટે, કારણ કે એ કોલેજિયન સ્ટુડન્ટ એકવીસ વર્ષની ઉંમર હતી, ત્રેવીસ, એ કોલેજિયન સ્ટુડન્ટ જ હતા, એને એને જોવી પડશે કે તમે કઈ રીતે એકબીજાની સાથે મિત્રતા નિભાવી શકો છો. મિત્રતા નિભાવી એટલે ન્યુસન્સ કરવું નહીં, મિત્રતા નિભાવી એટલે કોઈ પાર્ટી કરવી નહીં, પણ તમે એકબીજા મિત્ર દેશ માટે, સમાજ માટે, શિક્ષણ માટે, કોઈ પણ એવા કાર્ય માટે જે દેશ માટે જરૂર છે, એમાં તમે કઈ રીતે સાંકળ બની અને મજબૂતાઈથી ઊભા રહો છો, જેમાં તમે ડરતા નથી, ડગતા નથી, હટતા નથી. એ મિત્રતાની સૌથી મોટી, હું તમને કહું કે સુદામા અને કૃષ્ણની વાત કરીએ તો હું પછી ભગતસિંહ, સુખદેવ, રાજગુરુની વાત કેમ ના કરું? અને હું એવું માની શકું છું કે કદાચ એ કૃષ્ણની મિત્રતાનું અનુસરણ પણ આ મિત્રોએ કર્યું હોય. એટલે ખરેખર આ આ ધરોહર, આ મિત્રતાને પ્રણામ છે. હું આજના યુવાનોને કહું છું કે મિત્રના સાચા અર્થને સમજીને જિંદગી જીવી જોઈએ કે કયા સમયે મિત્રમાં કઈ રીતે ઊભું રહેવું જોઈએ. ખુશી, આનંદ, ઉલ્લાસ, નાચ ગાનામાં તો બધા ઊભા રહે છે, પણ સુખ દુઃખના કટોકટીમાં જે ઊભો રહે મિત્ર. અડગા ભારત દેશની સરહદ પર લડતો અલગ ધર્મનો માણસ જો બંદૂક સાથે પકડી અને વંદે માતરમ કહેતો હોય તો સમાજની અંદરની લડાઈમાં એક સાથે એક હાથ પકડી ને ઇનકલાબ કે એ સાચો મિત્ર.
સર, તમે ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના પ્રમુખ છો, એને લઈને તમારા કેવા વિચાર છે અને તમારા દ્વારા ભગતસિંહ અને આ ત્રણ જે શહીદો છે એમના એમના વિશે જાગૃતિ ફેલાવવા માટે તમે કેવા પ્રયત્નો હાથ ધરી રહ્યા છો, કેવા કેવા પ્રોગ્રામ કરી રહ્યા છો અને તેનો પ્રતિસાદ કેવો છે?
હું છેલ્લા બે હજાર ત્રણથી આ કરી રહ્યો છું. અમે અલગ અલગ કોલેજોના દર ત્રેવીસ માર્ચે છોકરાઓને ભેગા કરી અને અલગ અલગ વક્તાઓને બોલાવીને એમના વિશે માહિતગાર કરતા.
જી.
સાથે સાથે અમે આખા વર્ષ દરમિયાન પ્રેક્ટિકલ ઘણા બધા કરતા હોઈએ છીએ. ભગતસિંહ અને જે અમારા વિચારોમાં સમતલ એક છે કે અમે આ સમાજ, હવે તો દેશ આઝાદ થઈ ગયો, અંગ્રેજ તો છે નહીં, હવે તો બધા આપણે જ છીએ, તો આપણે છીએ તો એ વિચારોને આપણે પોઝિટિવ કેમનું કરી શકીએ? તો હું એવું માનું છું કે ભીખ માંગતાને ભીખ આપવા કરતા એને રોજગાર બાજુ વાળવો જરૂરી છે. તમે જેટલી ભીખ આપો છો એટલા ભિખારી વધે છે. હું ઘણીવાર કહેતો હોઉં છું કે કોઈ પણ નેતાને ગાળો દેવા કરતા આપણામાં સુધારો લાવવો જોઈએ. ધારો કે તમે અમેરિકા, લંડન, કેનેડાની વાત કરી તો ઘણા બધા રાજ્યો, ઘણા બધા દેશોમાં તમે જોયું છે કે ત્યાંની પબ્લિક અવેરનેસ વાળી છે. હું ઘણીવાર હમણાં તમને એક દાખલો આપીશ કે એક ઝૂંપડપટ્ટીનું ડિમોલેશન થયું સરકારી જમીન પર, લોકો મારી પાસે આવ્યા તો મેં એમને કહ્યું કે આ હાલત એટલા માટે છે કે દારૂ, ચવાણું, પૈસામાં તમે તમારો મત વેચી દો છો એટલે તમે આ ભોગવો છો. તમે પાણી માટે, રસ્તા માટે, લાઇટ માટે, ઘર માટે ક્યારે કરો. એટલે અમારું જે ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ છે એ બહુ જ ન્યુટ્રલી પ્રજા જે છે એને જાગૃત કરવા માટેનું અભિયાન કરે છે. અમે આવા દરેક લોકોની વચ્ચે જઈએ છીએ, મધ્યમ વર્ગ ઝૂંપડપટ્ટીમાં ભીખ અને પ્લાસ્ટિક માંગતા એવા છોકરાઓને પણ ભેગા કરીએ છીએ, એમને પણ સમજાવીએ છીએ. ગણપતિમાં અમે દસ દિવસ ગણેશ આખી પાઠશાલા કરી અને દેશ પર અલગ અલગ વિષયો પર અમે હજાર હજાર છોકરાઓને સવારે પાઠશાલામાં ભણાવીએ છીએ. પછી અમે નવરાત્રિ જેવા કોન્સેપ્ટ છે એ બધામાં, પછી દેશપ્રેમ યાત્રા ચૌદ ફેબ્રુઆરીએ જે અમે કરીએ છીએ, એ આવા અમે અલગ અલગ પ્રોગ્રામો કરી અને અમારું મુખ્ય ઉદ્દેશ એટલો છે, કપડાં, ફોટા અને એનાથી લોકોને જાગૃત કરવા, એના કરતાં વૈચારિક રીતે જાગૃત થાય. અને જ્યાં વૈચારિક રીતે ભારતનો યુવાન જાગૃત નહીં થાય ત્યાં સુધી ભારતના તો વિશ્વગુરુ બનશે યા પછી ના આપણે રૂપિયો લઈને જઈએ અને અમેરિકાવાળા આપણને છપ્પન યા એસી આપશે. અત્યારે તો એમના જ આપણે લેવા પડે છે. જો એ કરવું હશે તો એવું માનું છું વૈચારિક બદલાવ લાવવા માટેનો પ્રયત્ન કરવો પડશે. એ હું સરદાર પટેલની ધરતી વલ્લભ વિદ્યાનગરથી આ શરૂઆત કરી હતી ને આજે ભારતના અલગ અલગ રાજ્યોમાં ઘણા બધા લોકો આ કામ કરી રહ્યા છે. એ બાબતે મને આનંદ છે. ઓછા છે પણ કરી રહ્યા છે, કારણ કે અઘરું છે એટલે થોડી તકલીફ પડે છે, પણ અમે આ કરીએ છીએ.
શહીદ દિવસ નિમિત્તે તમે અમારા દર્શકોને શું સંદેશો પાઠવશો?
શહીદ દિવસ નિમિત્તે સૌથી પહેલાં તો હું અર્બન ગુજરાતનો આભાર માનું છું. અર્બન ગુજરાતે જે આ શરૂઆત કરી છે ખરેખર બિરદાવવા લાયક છે, કારણ કે મીડિયા એ આ દેશનું ચોથો સ્તંભ છે ને એની એ કટિબદ્ધતા છે કે સાચી વાત નીડરતાથી લોકો સુધી મોકલવી અને નીડરતાથી લોકોને જાગૃત કરવા. આજે અર્બન ગુજરાતે કામ કર્યું છે એના માટે હું એમને બિરદાવું છું, એમને વંદન કરું છું. અને હું સમાજના તમામ લોકોને કહું છું, કોઈ પણ વાતના ઝંડા અને દંડા લઈને નીકળ્યા વગર આ દેશ માટે શહીદ થયેલા આ મહાપુરુષો, ક્રાંતિકારીઓને વાંચજો, એમના વિચારોને વાંચજો. અડધી અડધી ક્લિપ, અડધી અડધી લાઈનથી નીકળી ના પડતા. એ અંગ્રેજ હતા, હવે આપણે જ છીએ. તો એ વખતેના બદલાવો જે હતા, જે વિચારો હતા, એ અત્યારે પણ આપણે કઈ રીતે લાવવા જોઈએ એ લાવવું પડશે. કારણ ભારત બન્યું ઓગણીસો સુડતાલીસ પછી, સંવિધાન બન્યું એ પછી, અને પછી બન્યા પછી હવે વૈચારિક રીતે આપણે સૌએ જાગૃત થવું પડશે. અને ભગતસિંહ બનો, રાજગુરુ બનો, સુખદેવ બનો, જે બનવું એ બનો, પણ વિચારોથી બનો. ખાલી ફોટો, રીલ, વિડીયો માટે ના બનશો. આવો સાથે મળીને એમના વિચારોનું આપણે સૌ સન્માન માન સાથે ગ્રહણ કરીએ અને દેશમાં પરિવર્તનની શરૂઆત કરીએ.
જી, ધન્યવાદ સર અમારી સાથે જોડાવા બદલ.
ઇન્કલાબ જિંદાબાદ.
તો દર્શક મિત્રો, આવા સતત નવા કોન્સેપ્ટને જોવા માટે ફોલો કરતા રહો અર્બન ગુજરાતને અને જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે.